BHAVNAGAR શહેરના ચિત્રા જીઆઇડીસીમાંથી એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના એલસીબી પોલીસને બાતમીની હકીકત મળી હતી કે ચિત્રા જીઆઈડીસી રાજખોડિયાર પાન પાસે ઊભો છે. ત્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીની તલાશી લેતા તેની પાસેથી ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. જ્યારે તેને વધુ પૂછપરછ કરતા રહે પૂજાનગર પ્રેસ ક્વાર્ટરની પાછળ ચિત્રામાં રહેતો યોગેન્દ્રસિંહ જીતુભા રાઠોડને ઇંગ્લિશ દારૂના પાંચ કોથળા સાથે ઝડપી લઈ રોકડ રૂપિયા આઠ હજાર સોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટ્રાય કર, તું અડધો અડધો કરે ને એની મેળે નકર નવી બનાવી આપ.